રાજપૂત ક્ષત્રિય સમાજ પાવર પટ્ટી ગ્રુપ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું.
રાજપૂત ક્ષત્રિય સમાજ પાવરપટ્ટી ગ્રુપ આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટમાં માંજીસા 11 વેઢાર ચેમ્પિયન બની. સમગ્ર પાવરપટ્ટી વિસ્તારમાં વેઢારનો પાવર પાણીદાર રહ્યો. વિજય થતા લોકો ફટાકડાની રમઝટ બોલાવી ટીમનો હોંસલો વધાર્યો. નખત્રાણા પાવરપટ્ટી રાજપૂત ક્ષત્રિય સમાજની ક્રિકેટ ટુર્નામેન્ટ મોટી વિરાણી ક્રિકેટ ગ્રાઉન્ડ મધ્યે 10 ટીમોને સાંકળતી ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. સતત 10 દિવસ દરરોજ રાત્રે ચાર ટીમ વચ્ચે જંગ જામતો એમ કરતા નખત્રાણાથી સુમરાસર સુધી પાવરપટ્ટીના તમામ ગામોના યુવાનો આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો. રોજ રાત્રે ભારે રોમાંચક સતત 10થી 12 દિવસ રહ્યો હતો. સમાજના યુવાનો સમગ્ર આયોજન કર્યું હતું. એમાં ફાઇનલમાં ગઈ માંજીસા 11 વેઢારને જયપાલ 11 ખારડિયા વચ્ચે જંગ ખેલાયો હતો. સમગ્ર બેટિંગ કરતા વેઢારે 129 કર્યા હતા, પણ વેઢારની ઘાતક બોલિંગ સામે ખારડિયા 11 માત્ર 70 રને ઓલ આઉટ થઈ જતા વેઢાર 59 રને વિજય પ્રાપ્ત કર્યો હતો. વેઢાર વિજય બનતા લોકો ફટાકડા, ડીજે સાથે ગ્રાઉન્ડ પર જાણે દિવાળીનો માહોલ હોય તેમ અસ્તબાજી સાથે વિજયનો વધાવ્યો હતો. વેઢાર ટીમના કેપ્ટન લક્ષ્મણસિંહ સોઢાને વિજય ટ્રોફી મહેમાનોના હાથે આપવામાં આવી હતી. Man of the match Kiritsinh Sodha રહ્યા હતા. આ પાવરપટ્ટીમાં વેઢાર પાણીદાર સાબિત થઈ હતી. વેઢારના લક્ષ્મણસિંહ ગુજરાત લેવલે ક્રિકેટ નામના ધરાવે છે. એમને એકલા હાથે વેઢાર ચેમ્પિયન બનાવવા સિંહ ફાળો આપ્યો હતો. વિજેતા ટીમને સૌ કોઈ શુભેચ્છા પાઠવી હતી. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.